હલો દોસ્તો, મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે શુક્રવાર છે અને અમે આવી ગયા છીએ અમારી વાડીએ. તો હું તમને અમારું જીરું દેખાડીશ, ચણે દેખાડીશ અને તુવેર દેખાડીશ. તો ચાલો હું જાઉં છું અમારી તુવેર તરફ. જો દોસ્તો, આ અમારી વાડી છે ને આ અમારી તુવેર છે. આવી તુવેર છે. ભાવ ઘટી ગયા છે, 500 રૂપિયા ભાવ છે અત્યારે. તુવેર બહુ જામો જામો છે. ખાવી હોય તો વી આવજો, બાફામાં બાફી બાફીને ખાવાની બહુ મજા આવે. સો દોસ્તો, આ આપણી વાડી છે અને આટલી તુવેર છે, જોઈ લીજો. જો દોસ્તો, આપણી તુવેર જોઈ લીજો, કેવી તુવેર આવી છે. બહુ જોરદાર તુવેર આવી છે. એક દાણો નો હળેલો નીકળે, ગેરંટી વાળી તુવેર. તો હાલો હું તમને હવે લઈ જાઉં અમારા જીરું તરફ. જો આ મેથી છે, જોઈ લીજો દોસ્તો મારી મેથી. અને આ અમારું જીરું ઉગી ગયું છે કમ્પ્લેટ. હજી તો તમને નહીં બતાતું હોય વિડીયોમાં, નજીક આવી રીતે લઈ જાઓ તો દેખાય. જોઈ લીજો, આવું અમારું જીરું છે, જોઈજો દોસ્તો. તો હાલો હું તમને લઈ જાઉં મારા સીણા તરફ. આ વખતે જીરું સારું ઉગી ગયું છે, બહુ ઘાટું ઉગી ગયું હોય એવું લાગે છે. આ વખતે અડધું જીરું કર્યું છે ને અડધા સીણા કર્યા છે. જો આપણું જીરું ને આપણો થાંભલો તમને બધા વ્લોગમાં બતાવું છું. જીરું હજી તો સારું છે, આગળ કેમ થાય છે એ તમને આગળ હું તમને વ્લોગમાં બતાવીશ. અને આપણે પહોંચી ગયા છીએ હવે આપણા સીણામાં. આ જો કાગળિયા બાંધ્યા છે, સસલા ન આવે ને એ માટે, ખડખડ થાય એટલે ભાગી જાય એ માટે. રાતે માથા બહુ કાપી જાય છે સસલા આવીને. જોઈજો આપણા સીણા જોઈ લીજો, સીણા થાય એટલે ખાવા વી આવજો બધાય. જોજો દોસ્તો, હજી તો સીણા ઉગીને હમા નમા થઈ ગયા છે. અને આ મારા કાકાના સીણા જોઈ લીજો, એક નંબર સીણા થઈ ગયા એમને પણ. હવે એક મહિનો અમારીથી વહેલા વાવેલા છે. જોજો, તો હું તમને દર શુક્રવારનો વ્લોગ બતાવીશ, તે માટે વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો શેર પણ કરવા વિનંતી, જેથી કરીને હું નવા નવા બ્લોગ બતાવું, મારી વાડીમાં શું શું વાવ્યું છે અને કઈ રીતનો પાક પાકે છે એ બધું તમને બતાવું. જોઈજો આપણા સીણા દોસ્તો, આવા સીણા થયા છે અને આ જીરું આવી ગયું છે. હવે જોઈ લીજો, આવું જીરું ઉગ્યું છે. જીરું તો સારું ઉગી ગયું છે, બહુ મસ્તનું. હવે આમાં પાણી પાવાનું ક્યારે પાક ઉપર આવે ને ત્યાં સુધી આ જીરું પાણી નથી પાતા. એમ દહીં ખેલી એ રીતનું કર્યું છે એટલે સારું પાકે છે. હવે નીંદવાનું છે ખાલી, બીજું કાંઈ નહીં. પછી એક પાણી પાવાનું આ જીરુંને. અને આ જો સાડિયા દેવા મારા વાડીના રખોપા કરવાવાળા. કયું કોણ છે આ? આ કોણ છે? ઓળખ નથી ઓળખતો? હાલો, કયું નથી ઓળખતો. તો સારું દોસ્તો, આજના વ્લોગમાં એટલું જ તે. સારું, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. અને તુવેરને એવું ખાવું હોય તો વી આવજો તમ તાર, આપણને ફોન એ નહીં કરવાનો, એમને એમ વી આવવાનું. જો આવી તુવેર છે આપણે, જોઈ જો, એકદમ જોરદાર તુવેર છે ને, આખી વળી ગઈ છે તુવેર. ખાવી હોય તો લઈ જજો.